નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં ચોરનો આતંક, દિવસે પણ ચોરી થતી હોવાથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં શેરી નંબર નવ અને દસમાં છેલ્લા ઘણા સમયથી કોઈ અજાણ્યા ઈસમો આવી ઘરમાં ચોરી કરી ફરાર થઈ જાય છે. ધોળા દિવસે પણ આ વિસ્તારમાં ચોરી થતી હોવાની ઘટનાઓ સામે આવે છે. ઘરની ફળિયામાં રાખેલી પાણીની મોટરો સહિતનો સામાન ચોરી કરી ફરાર થઈ જતા હોય, જેને લઈ મોટી સંખ્યામાં મહિલાઓ આજે એકત્રિત થઈ તેમજ વિરોધ પ્રદર્શન કરી તાત્કાલિક ઇસમોને ઝડપી લેવા માંગ કરી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નામ ભદ્રાબેન બારોટ. હું નિર્મળનગરમાં રહું છું અને અમારે આવા અવારનવાર ચોરીઓ થાય છે. અ, સામાજિક નાવાની બાથરૂમની મોટર હતી એ લોકો લઈ ગયા છે, સાયકલો લઈ ગયા, છ હાથ બાટલા ગયા, દસ મો- બાર મોટર ગઈ ને રોજ બધાના ઘરમાં ઉતરી જાય છે અને આ લોકો વાહે દોડે તો ભાગી જાય છે. પોલીસ અમને બહુ સપોર્ટ આપે છે, પણ એમાં એવું છે એ લોકો પાટો ઓટીને ઠેકી જાય છે, એટલે અમારે હાથમાં અમે આવતા નથી અને અમારે જાનનું જાનનું જોખમ છે અમારે બધાને કે એ લોકો શું કરે એ કઈ નક્કી નહીં. હવે આ એક મહિના દી એક ધારા વાહે પડી ગયા છે.
કેટલાક સમયથી છેલ્લા
એ લોકો આવે બપોરે આવે ને જોઈ જાય છે અને સાંજે પાછા સોરવા આવે છે અને અમે બધા આખી રાત રાત જાગી છે, પણ એ પકડાતા નથી, ભાગી જાય છે. કોને ખબર હોય ને હું કોઈક બાતમી આપી દેતું હોય કે કોને ખબર, કઈ ખબર નથી પડતી એમ. તાંબાના વાસણ વયા ગયા મંદિરમાંથી, અ, એક એના બા સાસુના પિત્તળનો કોથળો આખો ભર્યો તો ઈ વયો ગયો. અને મીડિયા વાળામાં આવી જાય છે કેમેરામાં, છ સાત જણા કેમેરામાં આવ્યા, બે ધાબળા ઓઢીને આવ્યા, બીજા બે દોડતા, અમે દોડ્યા એની વાહે, પછી દોડતા દોડતા આવ્યા, પણ એ કોને ખબર અત્યારે એક એક વ્યક્તિ નીકળ્યો ને બોલાવો તો ઘાએ ઘા ભાગી ગયો.
મારું નામ જાગૃતિબેન જયેશભાઈ બધેકા,
કયો વિસ્તાર છે અને શું ઘટના બની?
નિર્મળનગર શેરી નંબર દસ. અમારે અહીંયા અવારનવાર ચોર આવે છે અને બહુ જ ચોરી કરે છે. બધાને રાત આખી જાગવું પડે છે અને અવારનવાર ચોરી કરીને જતા રહે. ઘણી કોશિશ કરી છે પણ પકડાતા નથી. અવાર પોલીસે ઘણી અમારી મદદ કરે છે, બધું કરી છે, પણ રાત આખી છોકરાઓ જાગે છે પણ હાથમાં આવતા નથી.
આ સીસીટીવી માં કઈ દેખાય છે કેટલા જણા છે એવું કઈ ખબર?
હા, બે જણા દેખાય છે.